હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેસે હો બધા? મજામાં હશો? જો, અમે junagadh આવી ગયા છીએ. આ અમારો ભાણો બ્લોગ ઉતારી રહ્યો છે અને હવે દાતારના ડુંગરે જવાનું છે ચડવા અને દર્શન કરવા. ચાલો આગળ વધીએ. ટ્રેક્ટર લઈને ફરવાની મજા અલગ જ હોય છે. તમે એકદમ ટ્રેક્ટર લઈને જાઓ. આ છે દામોદર કુંડ તરીકે ઓળખાય છે junagadhમાં. junagadhને દાતાર છોડીને બધા સ્નાન કરવા આવે છે. આ છે મંદિર, નરસિંહ મહેતાનું મંદિર છે ના સ્ટેચ્યુ વચ્ચે નરસિંહ મહેતાનું. હાલો હેઠળ ઉતરીને જોવી દામોકુંડ, હાથ પગ ધોવી. આ પાછળ મંદિર છે મારી પાછળ જુઓ, એ નરસિંહ મહેતાનું છે. દર્શન કરવા તો આપણે ગયા નથી અને જાશું આગળ હમણાં દર્શન કરવા. આજે કુંડમાં ઉતરીને બધા જો પગ ધોઈ રહ્યા છે. તો આ કુંડનું દ્રશ્ય, નજારો, આ પાંડેભાઈ છે, જો નજારો કુંડનો. આ દામોદર કુંડમાં અઠવાડિયા પહેલા મગર પણ હતી, અત્યારે નથી. હવે દાતાર તરફ જઈ રહ્યા છીએ. हमारा किंग चल पड़ा है दातार की तरफ। ये हमारे ट्रैक्टर का नाम है किंग। દાતાર તરફ જઈ રહ્યા છીએ. આ દાતારના જંગલમાં આવી ગયા છીએ. આ દાતાર, જય દાતાર. આપણે આવી ગયા છીએ એમના પગથિયે દાતારના. ચડવાનું શરૂ કરવી. પેલા ફોટો શૂટિંગ કરે છે બધા મિત્ર લોકો, ફોટા પાડે છે. અમારા ભાઈ છે બધા, ઉમેશભાઈ, આ ચુનીલભાઈ, જો દીવા વાસે ચુનીલભાઈ. હવે ચડવાનું શરૂ કરીએ, આગળ વધીએ. હાલો, શરૂ કર્યું પગથિયા ચડવાનું.
2100 પગથિયા છે દાતારના, જો 2100.
આમાં 2100 કે 21,000 પગથિયા કઈ ખબર ન પડે, કંઈક લખ્યું હતું.
અને 1100 થયો. હવે આ બોર્ડ માર્યું 2100 છે, 2100 બસ.
નિલેશભાઈ તો આગળ હાલ્યા જાય છે. junagadh છોડીને બહુ થાકી ગયા લાગે છે, એટલે ઉમેશભાઈ પણ જાય ઠેલો લઈને. આ જો સુનિલભાઈ થાકી ગયા છે એટલે એમને લઈ લીધો ફોટો, એટલે કે લાકડી.
આ ડેમ છે એ આપણે વળતા દેખાડશું ઉતરીને. ડેમનું દ્રશ્ય કેવું છે. અત્યારે ચડવાનું શરૂ કરીએ.
કોણ ડેમ આવી ગયું?
हाय गाइस, हम जा रहे हैं दातार चढ़ने।
સુનિલભાઈ વિડીયોમાં કંઈક કહે છે, સાંભળો. નિલેશભાઈ પણ કહે છે.
દાતાર।
હેલો ગાઈસ, જો આ પીર પાછળ દરગાહ ગઈ છે. આગળ હાલ્યા જાય છે આપણા કાકા, એમનું નામ છે ભીમજીભાઈ. અને મારી પાસે હાલ આવે છે દિલીપભાઈ, એને કહે છે ભૂરો, ઉપનામમાં પૂરો. આ junagadh દાતાર ઉપર ચડીને જો આવું junagadh દેખાય છે, junagadh સિટી. આ વાંદરા આવી ગયા છે ભાઈ, બધા વાંદરાની મોજ માણી રહ્યા છે. એટલે આપણે ઘડીક બેઠા છે બધા વાંદરા જોઈને, વાંદરાની પાણી કરવા. કંઈક ખાય છે વાંદરા, વાંદરા કંઈક ખાય છે બેઠા બેઠા. આ ચિતરિયા પીરે આપણે આવી જાય છે. આ નાસ્તો, સોડા, ચાય બધી વસ્તુ મળે છે અહીંયા કણે. જો અહીં બોર્ડ માર્યું છે, જોઈ જો પાણી. આ ચિતરિયા પીર તરીકે ઓળખાય છે આ જગ્યા. 1100 પગથિયા આવશે આ ચિતરિયા પીર. 1100 પગથિયા આવશે ચિતરિયા પીર. હવે ઉપર ચડવાનું શરૂ કર્યું. પાણી બાણી પી લીધો, નાસ્તો બાસ્તો કરી લીધો. આ ઉપર ચડવી. આ જો પાણુભા આગળ હાલ્યા જાય છે અને પૂરાભાઈ આગળ હાલ્યા જાય છે, બે આગળ હાલ્યા જાય છે. પાણુભા થાકી ગયા લાગે છે એવું લાગે છે, એમને પણ આગળ લઈ લીધું.
એકલો તો ઉભો રે.
અહીં કરે એકલો જંગલમાં એકલો ન જવાય.
આ બીજું પાણીનું પરબ આવ્યું છે.
હે.
આગળ જઈને જોયું કઈ જગ્યા છે.
અહીં ક્યાં? હા, એ જો આમ જંગલમાં આવ્યું જાય છે. એવડા એ જો આ હાલ્યા પગથિયે.
અહીંયા પાણી મળે છે પીવા. થાકી ગયા હોય તો આરામ પણ છે, બેસવા માટેની જગ્યા, બાકડા ને એવું બધું છે અહીંયા બેસવા માટે. હાથિયા પાણા આવી ગયા છે, જે વચમાં હાથીઓ પાણા તરીકે ઓળખાય છે અને આવી ગયા છે. તમને હાથીઓ પાણા તને દેખાડું. અને અહીંયા પાણી પણ પીવાની જગ્યા છે.
ના ના, હા હા, મેં લખેલો એ. હા હા, મેં લખેલો 2300 જ્યાં.
આ હાથીઓ પણ પાણો છે. જો અહીંયા કણે શિવા પટેલ અને મારા કાકા બેઠા છે.
700 પગથિયા જેવા છે.
આ હાથિયા પાણા તરીકે ઓળખાય છે આ જગ્યા. હાથીઓ પથ્થર જો 3500 પગથિયા આવશે હાથીઓ પથ્થર. હવે અહીંથી 500 પગથિયા રહ્યા છે ચડવાના. તો આગળ વધીએ આપણે.
હા હા,
આપણે આવી ગયા છીએ દાતાર ઉપર જગ્યાએ. હવે દર્શન કરવા જઈએ. દર્શન કરવા જઈએ. હવે અહીંથી ખાલી 100 પગથિયા રહ્યા છે. હેઠેથી જગ્યાને દેખાય છે. જો નજારો જો junagadh નો, લીલુંછમ વાતાવરણ, વરસાદનો માહોલ ઓલો દેખાય.
અહીંયા જવું છે ને આવો જવાય.
junagadh છે આ Girnar. આપણે કાલે ચડ્યા તે Girnar.
હા, એ ખાડામાં પાણો રહ્યો ના, જે પાણો રહ્યો ને ના ફોટા પડ્યા ખાડા. ઓ લિફ્ટ દેખાય. એ.
ડુંગરા ડુંગરા દેખાય છે ડુંગરા. આ junagadh સિટી છે. આ Girnar એટલે દાતાર, જય દાતાર મંદિરે આવી જશે. આ છે મંદિર. અંદર જઈ દર્શન કરી મંદિરના. આ મંદિર છે તો બધા અંદર દર્શન કરવા લાઈનમાં ઊભા છે. અહીં લાઈનમાં જવાનું દર્શન કરવા. આ જમવાની પણ વ્યવસ્થા છે ભાઈ, જમવાનું પણ ચાલે છે. હાલો આપણે જમી લઈએ, પ્રસાદી લઈ લઈએ.
તમે ઉપરથી નજારો જોવો કેવો દેખાય છે Girnar. ભવનાથ તળેટી, ત્યાં અમે રૂમ રાખીને રહ્યા હતા. આ Girnar છે. હવે નગરિયા પાણા તરફ બધા જઈ રહ્યા છે. ઉપર છે પાણા ઉપર હાલી જાય છે. પાણા તો કેવા પાણા, સરસ મજાનું junagadh દેખાય છે. જો એકદમ સરસ મોટું સિટી છે, બહુ મોટું થઈ ગયું.
નગારિયા પાણો ઓલા કરો ટેકે છે ના.
દાતાર ઉપરના પાણા હજી તો બીજા ઘણા જવાનું.
હારવાર રહેવાનું બધા.
આ છે વીવડી. આ ગમે તે ઉનાળામાં આવો, શિયાળામાં આવો, ચોમાસામાં પણ આ પાણી હોય ભરેલું ભરેલું છે અને પાછું મીઠું ઉપરથી અત્યારે આવે છે. ઉનાળામાં આવતા તોય ભરેલી જ હોય છે અને મીઠું પાણી હોય છે. પાણી પીવી છે આ બધાને. પાણી મીઠું પાણી છે વીવડીનું અને આ ભરીને ભરી જ રહે છે.
તમને ક્યાંય ન મળે આખું.
આ પથરા નકરા છે નગરિયા પાણા માટે, તો વગાડવા માટે નકરા પથરા ને પથરા પડ્યા છે. માંડ માંડ જઈએ કે એવા પથરા છે. સંભાળી સંભાળીને હાલવું, નકા પથરામાં પડી જાય તો વાગે. અમારી ભાષામાં પાણા પાણા તરીકે અધર છોડવી છે, પકડે પકડે પાણા.
અને આ આવી ગયો છે નગારિયો પાણો. આ અમારા શિવામાં મારે આગળ હાલ્યા જાય છે નગારિયા પાણા વગાડવા, અને હું એમની પાછળ પાછળ હાલ્યો જાઉં નગારિયો પાણો વગાડવા. આ junagadh સિટી અને આ જો પહાડો પહાડો, ડુંગરા એ ડુંગરા. અને આ અમારા સુનિલભાઈ ઊભા છે,
અને આ વિડીયો ચાલુ. હાલો પાણો લેવા મોટો હું લઈને આવ્યો.
એમ કે ફોટો ફોટો કાઢ. junagadh સિટી. આ ભાવેશભાઈ ફોટા પાડે.
આ કોઈ હે ને બખાડી.
આ નગારિયા પાણે આવી ગયા છે, નગારિયા પાણા વગાડવા.
એટલે એ શિવા મામા, હા એ ચાલે એવું. શિવામાં જો ખાઈને પડ્યા.
પાણો છે. હાલો બે હરખા.
તું અંકિતા એકલી ચડી એક જ કે આવું? હા તો ખરેખર રે. આ તું રે ટકા.
એક્શન.
રે હું ઝાલ રોકડા બેઠા ઉતરે. આ નાના ઠેકડો નો મારીશ ભાવ, રેવા દે રેવા દે.
પાછા જ આવી છે હેઠે. આ પાણુભા પણ છે અમારી સાથે, એ પણ બ્લોગ ઉતારે છે.
રહી ગઈ દાઢી. 2 ઇંચ દાઢી રહી ગઈ ખાલી. લપસણી ખાઈ ને
હજી સ્ટાર્ટ નહીં કરી ચેનલ એમને બ્લોગની, અત્યારે ઉતારે છે, પછી ચડાવશે. જ્યારે ચડાવશે ત્યારે અમે તમને નામ દઈશું યુટ્યુબ ચેનલનું પાણુભાની.
આનો વજન ઓછો ઓલી દેખી મને આમ ઓલી આનું નો વાંધો આવે.
આ નગરિયા પાણીથી હવે પાછા જ આવીશું અમે દાતાર ઉપર.
પગ ઓલા હે લીલા હે ના આઈ સપડા એટલે
કેવા મોટા પાણાના પાણા છે. વરસાદ આવી ગયો છે અને બધા ભાગી રહ્યા છે હેઠે ઉતરે. ચાલુ વરસાદ, જો દાતાર ઉપરથી ચાલુ વરસાદ ઉતરી રહ્યા છે અમે. આપણે તમને હમણાં ચડતા કીધું તો આ ડેમનું દ્રશ્ય જોવા લઈ જઈશું.
અહીંયા ઓલું છે
જો આ ડેમ છે, તળાવ નાય છે તળાવમાં.
આલે.
1800. આડો ઘુમડો એટલે 2000. 2000 આવવાનું, 4000. 4000 ભાગ્યા 4000 બાકી કેટલા?
સામે દેખાય junagadh છે. જો દ્રશ્ય junagadh નું, બે ડુંગર વચમાં અને આગળ પાણી ભર્યું, કેવો દેખાય છે નજારો, કેવો છે બાકી. અમારી ચેનલને ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.